બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વ નુસલ્લી વ નુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વ અલા આલિહિ વ સહબિહિલ કિરામ અજમઈન. અમ્મા બઅદ, ફઅઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. ઇન્નલ્લાહ યુહિબ્બુત તવ્વાબીન વ યુહિબ્બુલ મુતતહહિરીન. અલ્લાહ તઆલા કુરઆન મજીદમાં ઇરશાદ ફરમાવે છે કે અલ્લાહ તઆલા બેશક ખૂબ તૌબા કરવાવાળા અને ખૂબ સાફ સુથરા રહેવાવાળાને પસંદ કરે છે. તૌબા અને સફાઈનું વર્ણન એક સાથે કર્યું, કારણ કે તૌબા અને સફાઈ એકબીજા સાથે એવા જોડાયેલા છે કે તૌબા પણ વ્યક્તિને પાક કરે છે અને સફાઈ પણ વ્યક્તિને પાક કરે છે. તૌબા ગુનાહોથી પાક કરે છે અને સફાઈ મેલ, નજાસત, નાપાકીથી પાક કરે છે. તૌબા દિલને પાક કરે છે, સફાઈ શરીરને, કપડાને પાક કરે છે. અને અલ્લાહ તાલા ખૂબ તૌબા કરવાવાળા અને ખૂબ સાફ સુથરા રહેવાવાળાઓને પસંદ કરે છે, એટલે કે જેમના દિલ પણ પાક છે અને જેમના શરીર, કપડાં પણ પાક છે, તેને બેશક અલ્લાહ તાલા પસંદ કરે છે, પોતાના મહેબૂબ રાખે છે. આ સફાઈનું મહત્વ રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જીવન અને આપની હદીસો પરથી પણ ખબર પડે છે. આપણો ઈમાન છે કે રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને અલ્લાહના બધા નબીઓ એ ગુનાહથી પાક છે, એટલે કે તેમનાથી ગુનાહ થવું એ શક્ય જ નથી. તેમ છતાં આપણા રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એક દિવસમાં કેટલી વાર તૌબા કરતા, કારણ કે અલ્લાહ તાલા ખૂબ તૌબા કરવા વાળાઓને પસંદ ફરમાવે છે. અને રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પોતાના શરીર, કપડાં એનું પણ ધ્યાન રાખતા. આપણને ખબર છે કે આ રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો મોજીઝો છે કે આપના શરીર પર માખી મચ્છર બેસતા નહીં અને હંમેશા રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના શરીરથી ખુશ્બુ આવતી. આ વાત તો બરાબર છે, પણ આમાં સમજવા જેવું એ પણ છે કે આપણે પણ આપણા શરીરને સ્વચ્છ રાખવું જોઈએ, ખુશ્બુદાર રાખવું જોઈએ. હદીસે પાક તરફ આવીએ તો સફાઈનું મહત્વ દીને ઇસ્લામમાં શું છે એ સમજવા માટે આ એક હદીસે પાક જ પૂરતી છે કે જે મુસનદ ઇમામ અહમદમાં છે. રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું, અત-તુહૂરુ નિસ્ફુલ ઈમાન, કે taharat એટલે કે પાકી એ અડધું ઈમાન છે. અમુક હદીસમાં તો આ વાત પણ મળે છે કે અલ્લાહ તાલાએ દીને ઇસ્લામનો આધાર, પાયો પાકીઝગી ઉપર રાખ્યો છે. તો દિલને પાક કરવું અને શરીર કપડાને પાક કરવું, જે આ દિલ અને શરીરને પાક રાખે અલ્લાહ તાલા આવા લોકોને પસંદ કરે છે.
દિલને અભિમાન, લાલચ, ઈર્ષ્યા વગેરે જેવી નાપાકીથી પાક કરવું એ દિલની સ્વચ્છતા છે, દિલની પાકીઝગી છે. દિલ કેવી રીતે પાક થાય છે એ વિશે ઇલ્મે તસવ્વુફમાં વાત કરવામાં આવે છે. તસવ્વુફ નામનો વિષય, એમાં આ વિષય ઉપર વાત કરવામાં આવે છે. આપણે જે આ કોર્સ ચાલુ કરી રહ્યા છીએ એમાં આપણે ઇલ્મે તસવ્વુફની વાત નહીં કરીએ, પણ શરીર, કપડાં અને આપણી આસપાસની જગ્યા એ કેવી રીતે સ્વચ્છ થાય દીને ઇસ્લામ મુજબ એની વાત કરશું. તો આપણે જે કોર્સ ચાલુ કરી રહ્યા છીએ એમાં આપણે પાણીના પ્રકાર, wazu, gusl, તયમ્મુમ, કપડાની સફાઈ, નાપાકીઓના પ્રકાર કેટલા છે અને અલગ અલગ વસ્તુઓને પાક કરવાની રીત શું છે, આના વિશે વાત કરશું. આ સિવાય શરીરને લગતી બીજી અમુક સ્વચ્છતાઓ, જેમ કે જાજરૂ ગયા પછીની સ્વચ્છતા જેને ઇસ્તિંજા કહેવામાં આવે છે, એના વિશે પણ વાત કરશું. હૈઝ, નિફાસ અને ઇસ્તિહાઝા એટલે કે સ્ત્રીઓને માસિકને લગતા સ્વચ્છતાના જે પ્રશ્નો છે એના વિશે પણ વાત કરશું. બીજી અમુક વાતો શરીરને લગતી, જેમ કે વાળ, નખ, શરીરના બીજા અમુક જે વાળ છે એ દૂર કરવા, ખતના કરવું, ખુશ્બુ લગાવવી, સુરમો લગાવવો, આ બધા વિશે શરીયત મુજબ શું નિયમો છે એની આપણે ઇન્શાઅલ્લાહ વાત કરશું. તો આ બધું શીખવું મુસલમાનો માટે ખૂબ મહત્વનું છે, દીની દ્રષ્ટિએ પણ અને દુનિયાવી દ્રષ્ટિએ પણ. દીન મુજબ એ રીતે કે કંઝુલ ઉમ્માલ શરીફની આ હદીસે પાક, રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું કે બેશક ઇસ્લામ સાફ સુથરો ધર્મ છે, તો તમે પણ સફાઈ સુથરાઈ કરતા રહો, કારણ કે જન્નતમાં સાફ સુથરા રહેવા વાળા જ દાખલ થશે. દુનિયાવી રીતે એમ કે મુસ્લિમ શરીફની હદીસે પાક, રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું, અલ મુમિનુલ કવિય્યુ ખૈરુન વ અહબ્બુ ઇલલ્લાહિ મિનલ મુમિનિ ઝઈફી. મજબૂત મોમિન બહેતર છે અને અલ્લાહ તાલાને વધારે પસંદ છે કમજોર મોમિન કરતા. તો મોમિન મજબૂત હોય એ અલ્લાહ તાલાને પસંદ છે અને એ મજબૂત ત્યારે જ હોઈ શકે જ્યારે એ તંદુરસ્ત હોય, તેનું સ્વાસ્થ્ય સારું હોય, અને સ્વાસ્થ્ય ત્યારે જ સારું હોય જ્યારે એ સ્વચ્છતા, હાઇજીનનું ધ્યાન રાખતો હોય. આ સિવાય પણ સ્વચ્છતાને લગતા કેટલા પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સ્તર પર યુનિસેફ, જે સંયુક્ત રાષ્ટ્રની એક શાખા છે, એ વિશ્વના સૌથી વધારે દેશોમાં માણસોને સ્વચ્છ પાણી મળે અને સ્વચ્છતાને લઈને સમાજમાં જાગૃતતા આવે એના પર કામ કરી રહી છે. ભારતમાં સ્વચ્છ ભારત અભિયાન એ થયું, Gujarat માં શૌચાલય માટે શૌચાલય યોજના, નદીઓના નીર સ્વચ્છ કરવા માટેના અભિયાન વગેરે કેટલા કામ થઈ રહ્યા છે. અરે કોરોના વખતે તો હાથ ધોવા પર એટલો ભાર દેવામાં આવ્યો કે હાથ ધોવા માટે વપરાતો સેનિટાઈઝર, આવો ભારે ભરકમ અંગ્રેજી ભાષાનો શબ્દ અભણ વ્યક્તિને પણ આવડતો થઈ ગયો. ખેર, યાદ રાખો, મુસલમાનો માટે સ્વચ્છતા, taharat, પાકી સાફી આ બધા સમાનાર્થી શબ્દો છે. એનું એટલું જ્ઞાન હોવું જરૂરી છે કે જેનાથી તેની ઈબાદતો બરાબર રીતે અદા થઈ શકે. નમાઝ અદા કરવા, કુરઆન શરીફને સ્પર્શ કરવા કે તિલાવત કરવા કે કાબા શરીફનો તવાફ કરવા કે મસ્જિદમાં દાખલ થવા માટે taharat જરૂરી છે. તો મુસલમાન માટે એટલા મસાઇલ taharatના, પાકી સાફીના શીખવા જરૂરી છે, ફર્ઝ છે કે જેનાથી એની આ ઈબાદતો બરાબર રીતે અદા થઈ શકે. અને જો આ ફર્ઝ વ્યક્તિ અદા ના કરે તો એ ગુનેહગાર છે. રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું, તલબુલ ઇલ્મી ફરીદતુન અલા કુલ્લી મુસ્લિમ, કે ઇલ્મનું શીખવું દરેક મુસલમાન ઉપર ફર્ઝ છે, પછી એ પુરુષ હોય કે સ્ત્રી હોય. તો શીખવાનું આજથી જ ચાલુ કરો કે શીખવાનું બંધ તો જીતવાનું બંધ. ઉતલુબુલ ઇલ્મી મિનલ મહદી ઇલલ લહદી, કે ઇલ્મ શીખો ઘોડિયાથી લઈને કબર સુધી. કોઈ કવિએ કહ્યું છે કે વિકસવાની પ્રક્રિયા અટકી ગઈ, ચાલો ડાળ પરથી ખરી જઈએ. વમા અલૈના ઇલ્લલ બલાગ.